પ્રેમ સંબંધને લઈને ખૂની ખેલ ખેલાયો આણંદના બોરસદમાં. ગોરેલ ગામના કમલેશ નામના યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરાઈ. વિશાલ નામના યુવકે હત્યા કર્યાનો આરોપ છે. પ્રેમ સંબંધમાં ગોરેલ ગામના યુવકની હત્યા કરી નાખવામાં આવી. બોરસદના બોચાસણ રોડ ઉપર યુવકની સરા જાહેર હત્યા કરાઈ. મૃતકનું નામ કમલેશ ઠાકોર હોવાનું ખુલ્યું. વિશાલ પરમાર નામના યુવકે હત્યા કર્યાનો કબૂલાત. બોરસદ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રેમ સંબંધના કારણે આ હત્યાને અંજામ અપાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, કઈ રીતે આ હત્યાની ઘટના ક્યારે બનવા પામી છે, કયા કારણોસર આ હત્યાની ઘટનાને અંજામ અપાયો?
પૂનમ, આ જે હત્યાને અંજામ અપાવ્યો, ક્યાંક ને ક્યાંક જે પ્રેમ સંબંધ છે તે પ્રેમ સંબંધ જે હત્યાનો અંજામ આપવાનું મુખ્ય કારણ બન્યું છે. કહી શકાય બોરસદના યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. જે બોરસદ બોચાસણ રોડની સમગ્ર ઘટના છે, ત્યાં યુવાનની હત્યા કરવામાં આવી. મરણ જનાર જે યુવક છે તે ગોરેલ ગામનો વતની હતો અને યુવકનું નામ કમલેશ ઠાકોર હતું અને હત્યા કરનાર જે આરોપી છે તે વિશાલ પરમાર નામનો જે હત્યારો છે તે હત્યા કરી ક્યાંક ને ક્યાંક ફરાર થયો છે. મહત્વની બાબત છે કે યુવક જે મરણ જનાર યુવક છે તે પ્રેમ સંબંધમાં હતો ને પ્રેમ સંબંધમાં શંકા રાખી અને આ જે બોરસદના જે યુવાન છે વિશાલ પરમાર તેને મોતને ઘાટ ઉતાર્યો છે. કહી શકાય કે મોતનું કારણ પ્રેમ સંબંધ ચોક્કસથી બન્યું છે. હવે એ જ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. બોરસદ પોલીસ સમગ્ર બાબતને લઈ જે જે હત્યારો છે તે હત્યારાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.